બનાસકાંઠા જિલ્લાના વાવ શહેરમાં થોડા દિવસ અગાઉ વાંદરાએ લોકોને બચકા ભર્યા હોવાનું સામે આવ્યું હતું, જેમાં એક મહિલા સહિત 4 લોકોને વાંદરાએ બચકા ભર્યા હતા. જ્યાં સ્થાનિક લોકોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરતા વનરક્ષક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરંતુ 2 દિવસ બાદ વહેલી સવારે વધુ એક યુવાન ધાબા પર સૂઈ રહ્યો હતો, તે દરમિયાન પગના ભાગે વિફરેલા વાંદરાએ બચકા ભર્યા હતા. ત્યારે વધુ એકવાર સ્થાનિક લોકોએ વન વિભાગને વાંદરાનું લોકેશન આપતા વન વિભાગે વોચ ગોઠવી પાલનપુરની રેસ્ક્યુ ટીમે ટ્રેક્યુલાઇઝર ગન ઇન્જેક્શનથી વાંદરાને બેભાન કરી પાંજરે પૂર્યો હતો. પરંતુ 4-5 દિવસ બાદ આજે વાવના આનંદનગર સોસાયટી ગાયત્રી વિદ્યાલય પાસે નંદલાલ છોટુરામ ગુર્જર સવારે 6 વાગે ધાબા ઉપર સૂતા હતા ત્યારે વાંદરાએ બચકું ભર્યું હતું. ઉલ્લેખનીય છે કે 4 લોકોને ઘાયલ કરી પાંજરે પુરાયેલો વાંદરો ખરેખર લોકોને ઘાયલ કરતો વાંદરો હતો કે પછી તેના બદલામાં વન વિભાગે અન્ય વાંદરાને પાંજરે પૂર્યો હશે કે શું, તેવા અનેકો સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ત્યારે વહેલી તકે લોકોને બચકા ભરી ઘાયલ કરતા વાંદરાને પકડી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.